હર્ષ રોજ પોસ્ટબોક્સ ખોલતો. પણ આજે પણ કોઈ પત્ર નહોતો. પપ્પા ગયા ત્યારથી 3 વરસ થયા હતા. જતા પહેલાં કહ્યું હતું, "હર્ષ, જ્યાં પણ હોઈશ, તને પત્ર લખીશ." શરૂઆતમાં પત્રો આવતા. નાની નાની વાતો, જીવનની શીખ, અને છેલ્લે હંમેશા એક જ વાક્ય, "મને તારો ગર્વ છે." પછી એક દિવસ બધું બંધ. પત્રો પણ, અવાજ પણ. આજે હર્ષના જીવનનો સૌથી મોટો દિવસ હતો. એને નોકરી મળી હતી. એણે ખુશીથી પોસ્ટબોક્સ ખોલ્યો. અંદર એક પત્ર. હાથ કાંપવા લાગ્યા. પત્રમાં લખ્યું હતું, "બેટા, જ્યારે તું આ પત્ર વાંચીશ, ત્યારે હું તારી સાથે નહીં હોઉં. પણ તારી સફળતા જ મારું જીવતું રહેવું છે. અને હા, આજે પણ કહું છું, મને તારો ગર્વ છે." હર્ષ રડી પડ્યો. કારણ કે કેટલાક લોકો જતા નથી, એ તો શબ્દોમાં જીવતા રહે છે.